તો સુરતથી પાછા આવ્યા ત્યારથી દીપકના દરરોજે ફોન આવે પાછળના કે ભાઈ, હજુ 2-3 દિવસની ક્યાંક તો આપણે પ્રવાસ કરતા હોય તો મજા આવી જશે. પણ મેં કીધું ભાઈ, થોડુંક કામ કરી, થોડાક પૈસા ભેગા કરીને પછી આપે ચાલશું. આમ તો અમારે શું હે, વિશાલ પટેલનું ઘણું મન હતું ભાઈ મહાકુંભમાં જવાનું. ઘણા બધા અમને કન્વિન્સ કર્યા કે ભાઈ તમે ચાલો, પણ અમારે શું થતું હતું, બધા ફ્રેન્ડ્સ લોકો ફ્રી નહોતા. એક ફ્રી હતો, બીજો ના હોય, તો એના કારણે આપણો મહાકુંભનો જે બી પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો હોય. પ્લાન બન્યો જ નથી, કેન્સલ તો પછીની વાત હે. પણ હોઈ શકે કે નેક્સ્ટ મંથ યા તો એના નેક્સ્ટ મંથ એક સારી એવી પ્લાન અમે જે આ સુરત ગયા ને જે એક દિવસની ટ્રીપમાં, એમાં ભાઈ ઘણી અમને ખબર પડી કે ભાઈ બહુ મજા આવે. હજુ ત્રણ ફ્રેન્ડ્સ હતા અમે, હજુ બે ચાર ફ્રેન્ડ સાથે હોતો તો ઓર મજા આવે. તો એનાથી કે અમે પ્લાન કર્યો કે ભાઈ એક સારી એવી ટ્રીપનો આપણે 2-3 દિવસનો પ્લાન તો બી કરીએ અને મને બી મજા આવે કે ટ્રાવેલિંગના વીડિયો હોય ને થોડાક તો સારું રહે ડેલી વ્લોગ્સ કરતાં. બાકી ગામમાં આવ્યું છે ઝેરી ભમરાનું મધ, જે બહુ ઘાતક અને બહુ ખતરનાક હોય ને બે ચાર કિસ્સા ગામમાં બની ગયા છે. તો એટલા માટે હાલ ઘડી તમે અગર આ વીડિયો જોવો તો પરફ્યુમ લગાવવાનું ઓછું કરજો, તાકી પરફ્યુમમાં એ ભમરા બહુ વધારે જેને કહેવાય ને એગ્રેસિવ થઈ જાય. અને એ ભમરાનું ઘર તમે જો આ રહ્યું, આ બિલ્ડિંગમાં છે ને. યસ. બાકી રાઘવીને સ્કૂલમાંથી લઈને આપણે જઈ રહ્યા ઘરે. તને દેખાડું કે જોયું ને ક્યાં રહ્યું જો? બહુ ઝેરી ભમરા હે ત્યાં, ખબર હે કે? ચલો.
આપણા ઘરે રાતના આવ્યો હતો.
હે, એ ગલતીથી આવી ગયો છે, એડ્રેસ ભૂલી ગયો છે ને એટલે. બાકી અહીંયા કને જો કચરો પડ્યો હોય તો હાલવાની જગહ અહીંયા સાઈડમાંથી હે. હાલો જમી લઈ, ચલો. કેમ એવડી સ્માઇલ કેમ આવે રહી?
રાઘુ આવે તો એ ને.
રાઘુ આવી ગયા, ચલો.
મોડી આવી.
હે?
મોડી આવી.
હો જ, મોડી હે, 5-10 મિનિટ મોડી હે. મને હમણાં ખબર પડી કે આજે 20 તારીખે અને 20 તારીખ બહુ સ્પેશિયલ છે, કેમ કે પાછલી 20 તારીખ, પાછલા વર્ષની ફેબ્રુઆરીની 20 તારીખને આપણે બ્લોગની શરૂઆત કરી હતી. આમ તો મારું ચેનલ એનાથી 2-3 મહિના જૂનું હતું, પણ 20 તારીખને આપણે બ્લોગ્સ બનાવવાના સ્ટાર્ટ કર્યા હતા. તો પૂરું એક વર્ષ થયું આપણા ચેનલને. સો thank you તમારા બધાનો અને હેપી એનિવર્સરી. અને જેટલા બી યુટ્યુબ ઉપર ક્રિએટર એ બધા શું કરે કે એનિવર્સરીના કેક કાપે, કેમ કે એમના ઘણા બધા સબસ્ક્રાઈબર્સ ને જેને કહેવાય ને ઇન્કમ બી ઘણી બધી એવી થઈ ગયો તો એ કરે. આપણે હજુ એટલા સબસ્ક્રાઈબર્સ કે એટલી બધી ઇન્કમ નથી થઈ, તો આપણે કેકનો જે કાર્યક્રમ છે એ પાછળ ઉપર મુલતવી રાખ્યો હોય. પછી જ્યારે થઈ જશે ત્યારે આપણે કેક કટ કરશું અને એને સેલિબ્રેટ કરશું. અને અમારા માં આજે મિશન ઉપર ઉતર્યા છે, આ જે બી કાપડ એને આજે સિલાઈ કરવાની છે. અને મારું કામ એ કે મને સોય પુરાઈ દેવાની દોરામાં. દો પુરાવી દો તો. અભી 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 પુરા કે દેતા હું, દેખો, હમણાં જ પુરાઈ દઈશ. અને અમારા માનું કામ કેવું હોય ખબર હે કે મારું કામ હું પોતે કરીશ, મતલબ જાતે કરીશ, કોઈનું કરેલું કામ મને પસંદ નહીં આવે. તો સિલાઈ ચાલુ હે. માળી, તમે પકડાઈ ગયા. તમે 10 ભૂરિયા ફોલો, એમાંથી પાંચ ભૂરિયા તમે ખાઈ જાઓ રા.
સાંભળ્યું નથી હજી. હેમાં તમે 10 ભૂરિયા ફોલો અને 5 ભૂરિયા તો ખાઈ જાવ એમાંથી.
એમ કે?
હોય તો બચશે શું? હે?
આમ કરું રહી.
હા, તો એમાંથી હવે તમે ખાઈ જશો એ ભૂરિયા. હમણાં જો ખાધા ના હોત ને તો આ પેલી આખી ભરાણી હોત.
એ વાત સાચી.
હા તો.
તારી વાત સાચી છે.
શબરીએ કેમ એઠા બોર ખરાયા હતા ખબર હે ભગવાન રામને? એમ તમે અમને ભૂરિયા એઠા થઈને કરીને ખવડાવો કે?
પણ જરાક જ મોટું આમ આમ કર.
હા, શાબાશ.
કઈ કઈ માં જીભ નથી કાલતી કર. મોટું ચપેલું તો પોચું થાય, કઠણ બોલાવે એમ ખબર.
કઠણ બોલ તમને કોણ કેરું? સાફ કરો.
બેઠા અહીં તો એમ થાય જ્યાં લાંબુ લઈને બીજું કામ તો થાય નહીં કાંઈ.
મિશન મગફળી. તો બોલિવૂડનો જે લેટેસ્ટ મૂવી આવ્યું છે છાવા, એના રિવ્યૂ ઘણા બધા સારા, ઘણા બધા માણસો એમ કહે કે મૂવી એકદમ સારું બનાવ્યું હોય ને. અમને બી વિચાર હતો કે ભાઈ આપણે આ મૂવી જોવા જશું, પણ આપણી સાથે થયો છે એક ધોખો. કેમ કે જ્યારે હું સુરત ગયો તો મને એમ હતું સુરતથી રિટર્ન આવીશ તો પછી આપણે ફ્રેન્ડ સાથે મૂવી જોવા જશું, પણ સુરતથી પાછા ત્યાં સુધીમાં તો મારા બધા જ અહીંયાના ફ્રેન્ડ છે એ તો મૂવી જોઈ આવ્યા, તો આપણે એ મૂવી જોઈ નથી શક્યા. અને દીપકે મને કીધું હતું સુરતમાં કે ભાઈ આપણે મૂવી જોઈ, પણ મેં કીધું યાર આપણે અહીંયા ફરવા આવ્યા, ફરી લઈ, મૂવી તો હજુ થિયેટરમાં લાગેલું જ હશે તો વાંધો નહીં આવે, આપણે ઘરે જઈને જોશું. પણ ના, મને મારા ફ્રેન્ડ્સ ઉપર ભરોસો હતો કે ભાઈ મારા વગર જોવા નહીં જાય, પણ જોઈ આવ્યા. તો વાંધો નહીં, હવે જ્યારે ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવશે ત્યારે આપણે વિચારે કે આપણે નેટફ્લિક્સ ઉપર શાયદ તો આવવાનું હોય, તો નેટફ્લિક્સ ઉપર રિચાર્જ લઈને સ્પેશિયલી છાવા મૂવી આપણે જોશું. અને મેં યોગેશને કીધું કે ભાઈ મારા વગર તમે મૂવી જોઈ આવ્યા, તો મને શું જવાબ દીધો એને ખબર હે? એ કહે કે ફરી તું પૈસા દઈ દે બધાના, તો આપણે ફરી જોઈ આવશું. એટલે બોલો, આ જવાબ થયો કાંઈ? હું એ બધાના પૈસા દઉં ત્યારે મારા માટે મૂવી જોવા હાલે. અને માસી આવ્યા હતા આપણે ઘરે, એ આજે રિટર્ન થઈ ગયા. માસા તો પરમ દિવસે જ નીકળી ગયા હતા અને માસી કાલે નીકળ્યા. એકચ્યુઅલી શું એ માસીના દીકરાના લગ્ન, એટલે મયુરભાઈના લગ્ન અખાત્રીજના દિવસે, તો એની ખરીદી ચાલુ હતું, એટલા માટે અહીંયા નખત્રાણાના અને ધક્કા હવે લગાતાર ચાલુ જ રહેશે. પણ એક વાત એ કે યાર હું કાલે અહીંયાથી નખત્રાણા જતો તો રસ્તામાં જોયો તો લગ્ન હતા. મેં કીધું યાર પહેલાં તો અખાત્રીજના ને એમ લગ્ન થતા, તો હવે તો જ્યારે મજા આવે ત્યારે લગ્ન, બસ લગ્ન લગ્ન લગ્ન, કોઈ ટાઈમ નહીં કાંઈ નહીં ભાઈ, શિયાળો ઉનાળો ચોમાસું હવે જોતા જ નથી, લગ્ન કરી નાખો. અને અમુક જગ્યાએ કેવું હોય ખબર કે સગાઈથી છોકરાઓની 1-2 મહિનામાં લગ્ન, ભાઈ પછી શું ખબર કે છોકરીવાળા બદલી જાય તો ના પાડી દે તો, હવે એ ચિંતાથી માણસો લગ્ન કરી લે. આવા બી કિસ્સા છે સમાજમાં.